તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
રૂદાતલા ગણપતિ મંદિરે વિનાયક ચોથે રથયાત્રા, લોકમેળો સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ચુવાડ, ઝાલાવાડ સહિતના પંથકમાંથી ભાવિક ભક્તો ઉમટ્યા, દર્શન અને પ્રસાદનો લાભ લીધો. ચુવાડ પંથકમાં આવેલ દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામમાં બિરાજમાન રૂદાતલા ગણપતિ દાદાનું મંદિર સમગ્ર રાજ્યમાં સૌથી પ્રસિદ્ધ મંદિર ગણાય છે. વર્ષો જૂની પરંપરા અનુસાર વૈશાખ સુદ ચાર વિનાયક ચોથના દિને અહીં ભવ્ય લોકમેળો ભરાય છે. આજે તારીખ અગિયારના રોજ રૂદાતલા ગણપતિ મંદિરે વર્ષની મોટી ચોથ હોવાને લઈ લોકમેળો યોજાયો હતો. તેમજ સાંજે પાંત્રીસ કલાકે ગણપતિ દાદાના મંદિરે હાથી સહિત દાદાની માંડવી અને રથયાત્રા નીકળી હતી. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે વહેલી સવારથી જ ગર્ભગૃહના કપાટો ખોલાયા હતા. સવારથી જ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો હતો. સાંજે રથ નીકળતા ચુવાડ સહિત આસપાસના પંથકના ભાવિક ભક્તોએ દર્શન પ્રસાદનો લાભો લઈ ધન્યતા અનુભવી અને લોકમેળાની મોજ પણ માણી હતી. મહેન્દ્ર ગજ્જર.
ગણેશ ચોથ છે. દેત્રોજ તાલુકાનું રૂદાતલ ગામે જે ગણપતિ મંદિર આવ્યું છે તેની પરંપરા કેટલા વર્ષોથી ચાલી રહી છે માંડવી અને લોકમેળાની?
આ રૂદાતલ ગામનું મંદિર અતિ ભવ્ય પ્રાચીન છે અને આ મંદિરે વર્ષો જૂની પરંપરાગત અહીંયા દાદાનો ભવ્ય મેળો યોજાય છે વૈશાખ સુદ ચોથના દિવસે.
અહીંયા ભક્તો ક્યાં ક્યાંથી આવે છે?
અહીંયા ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે.
અને અહીંયા તમને જે લોક પ્રતિસાદ મળી રહ્યો છે પોલીસ તંત્રનો અને સરકારી તંત્રનો, કેવો મળી રહ્યો છે?
બહુ સારો સપોર્ટ મળી રહ્યો છે. દરેકનો પ્રેમ ભાવ બધું દાદાની દયાથી સારું ચાલે છે.
તમારું નામનો પરિચય કહી દો.
ગણપતિ મંદિરના પૂજારી શ્રી બાબુગીરી ગોસ્વામી.
તાલુકાનું રૂદાતલ ગામ આવ્યું છે, ત્યાં ગણપતિ મંદિર આવેલું છે. આજે ગણેશ ચોથ છે તો અહીંયા કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અહીંયા જે પરંપરા ચાલી રહી છે કેટલા વર્ષથી ચાલી રહી છે તે આપના નામ પરિચય સાથે કહેશો.
મારું નામ ઝાલા નાથુભા ચેરસિંહ, તાલુકા સદસ્ય, રૂદાતલ, તાલુકો દેત્રોજ. રૂદાતલ ગામમાં આ વર્ષો બારસો વર્ષ જૂનું પુરાણું મંદિર છે. અહીંયા દર સાલ વૈશાખ સુદ ચોથનો મહામેળો ભરાય છે. અહીંયા આજુબાજુ ગામડાઓથી પુષ્કળ ધાર્મિક ભક્તો, ભાવિ ભક્તો, માતાઓ બહેનો દર્શનાર્થે પધારે છે. સાંજે પાંચ વાગે માંડવી, ચકદોશ, હાથીઓ સૌ અઢારે આલમને જ્ઞાતિઓ સાથે અમે અહીંયા દાદાના દર્શનાર્થે માંડવી સાથે લોકો પાંચ વાગે પણ સરસ માંડવી, ચકડોળ અને હાથીઓ નીકળે છે અને શાંતિપૂર્વક અમારા આ મેળામાં ગુંજાલા, ડાબસર, બાંટાઈ આજુબાજુના ગામડાઓ પણ અમને સારો એવો સહકાર રહે છે અને આખા ગુજરાતમાં ગુજરાતમાંથી લોકો દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે.
અહીંયા જે પોલીસ તંત્ર અને તમામનો સહકાર કેવો મળી રહ્યો છે?
અમારે અહીંયા પોલીસ તંત્ર તેમજ દરેક સરકારી કર્મચારીઓનો અમને પણ સહકાર સારો મળી રહે છે.
ખૂબ ખૂબ આભાર.